પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકામાં બિરાજમાન હતા અને ભોજન ગ્રહણ કરતા હતા, ઠાકોરજી જમાડતા હતા, આપણા સત્સંગની ભાષામાં કહીએ. પ્રમુખ સ્વામી મહારાજની વિશેષતા એ ભોજન દરમિયાન છે બધા પોતપોતાના વિભાગનો અહેવાલ આપે. એ પૂરો થઈ જાય તો આ બાળકો બેઠા છે તો બાળકો પોતાની રજૂઆત કરે, વાર્તા કે મુખપાઠ રજૂ કરે કે પ્રવચન કરે વગેરે વગેરે, યુવાનો કરે. આ પ્રકારનો કાર્યક્રમ ત્યાં ચાલતો હતો અને સ્વામી છે ભોજન કરતા હતા. એ દરમિયાન કંઈક અગત્યની વાત માટે ફોન આવ્યો, એટલે ભોજન કરતા ફોન પર વ્યસ્ત થયા. અને એ દરમિયાન એક બાળક, એનું નામ યોગી ત્રિવેદી, એ કંઈક પ્રવચન કરતો હતો. હવે એ બધા છે સ્વામી ફોન પર, પ્રવચનમાં બાળક પ્રવચન કરે એટલે બધા અંદર અંદર કલ બલ કલ બલ કરવા લાગ્યા. યોગી ત્રિવેદી નાનો બાળક કે મને કોઈ સાંભળતું નથી, મને કોઈ સમજતું નથી. ઊભો થઈ અને બાજુની રૂમમાં જતો રહ્યો. પછી એને સમજાવીને કાર્યકર્તામાં જેવા હશે એ લાવ્યા, કેમ? તો કે ભાઈ મને કોઈ સાંભળતું નથી. સ્વામીને ખબર પડી, સ્વામી પામી ગયા. સ્વામી કે યોગી સોરી, અમારે એક ફોન આવી ગયો, પણ તું બાળમંડળની સભામાં બેઠો હોય એ વખતે અંદર અંદર વાત કરે તો જેમ તું પ્રવચન કરે અંદર અંદર વાત કરે તને ગમતું નથી, એમ જ્યારે સભામાં બેઠા હોઈએ ત્યારે આપણે અંદર અંદર વાત કરવી નહીં. આ આપણી શિસ્ત છે. એમ કરીને પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે હવે આગળ તું પ્રવચન કર. તો જો આપણી સંસ્થાની આ એક ડિસિપ્લિન છે, આપણે અહીંયા સત્સંગ કથા વાર્તાનો લાભ લેવા આવ્યા, બીજી કોઈ જ પ્રવૃત્તિ નથી. અને તમને બધાને ખરેખર અભિનંદન આપવા ઘટે, તમારો અમૂલ્ય સમય તમે કાઢીને અહીંયા આવ્યા. અત્યારે બધા આંટો મારવા જતા હોય, કાં લગભગ મોટે ભાગે બધા સોશિયલ મીડિયામાં વ્યસ્ત હોય, મોબાઈલમાં બધા ફોન જોવે અથવા મેસેજ જોવે અથવા તો રીલ જોતા હોય, ફેસબુક પર હોય, કોઈ ઇન્સ્ટાગ્રામમાં હોય, બધા મહત્વના કાર્યો એમાં કરવાના હોય. એ બધો સમય તમારો, અને પરિવાર સાથે પણ બેઠા હોય ઘણા.
તો જો આ સત્સંગનો લાભ શું? ઘણીવાર શું છે, આપણે કોઈ પણ ક્રિયામાં પ્રવૃત્ત થાય છે એનું કારણ શું, એનાથી આપણને લાભ શું, આમાં મારા કેટલા ટકા, મને કેટલું આપશો, મારા ભાગે કેટલું આવશે, બરાબર ને? એમાંય ગુજરાતી અને વેપારી એ તો બહુ જ ધંધામાં પાવરધા હોય, તરત જ એને વ્યક્તિગત કેટલો નફો થશે એ વિચારે. પણ આ કથા એવી છે, તમે અંધારું હોય અત્યારે ભગવાન કરે અને લાઈટ જાય અને તમારા હાથમાં ગોળ હોય, ગોળ એ મોઢામાં નાખો તો કેવો લાગે? અંધારામાં, અજવાળામાં, દિવસે, રાત્રે, બપોરે ગળો જ લાગે. ગોળનો મુખ્ય ગુણ છે ગમે ત્યારે ખાઓ, ગમે તેવી પરિસ્થિતિમાં ખાઓ, અંધારામાં ખાઓ, અજવાળામાં ખાઓ, એ ગળો જ લાગે. એમ આ કથા વાર્તા છે ને એ આપણે ખરેખર ભાવથી સાંભળીએ તો એનો આપણને લાભ થાય જ છે. જેમ આપણે બગીચામાં ગયા હોય અને બગીચામાં આપણે ફર્સ્ટ ક્લાસ મોગરા, ચંપા, જુઈ, ગુલાબ મગમગતા એ છોડ ડેવલપ થયા હોય અને એ મોગરાની જે સ્મેલ આવે ને આપણને આમ આનંદ થઈ જાય. નેચરલ સ્મેલ આપણા નાકમાં, આપણા હૃદયમાં પેસી જાય અને આપણા વિચારો, તન મન પ્રફુલ્લિત કરી નાખે. ભલે આપણે એમાંથી કઈ મોગરા ચૂંટીએ નહીં કે ગુલાબ પણ એમાં લઈએ નહીં, પણ એની જે સુગંધનો પ્રભાવ એ આપણને છે એ આપણા હૃદયમાં એ પેસી જાય છે. પછી તમે આમ કંઈક મોલમાં ગયા હોય પરચેસ કરવા, અનુકૂળતા હોય ને સારી તમારે સેલેરી હોય અથવા સારો ધંધો થયો હોય અને એમાં બધું જુદું જુદું તમે ખરીદો, એમ કરતા કરતા મોલમાં તો બધા ડિવિઝન જુદા જુદા હોય. મારા કરતા તમને વધારે ખબર, કારણ કે અમારે તો તમારું કહેલું સાંભળવાનું હોય કે સ્વામી આવા મોલ થઈ ગયા. અમારે કઈ મોલમાં જવાનું હોય નહીં, અને અમે મોલમાં જાય તો આપણી બધી મર્યાદા, હા ઓપનિંગમાં જતા હોય, કંઈક પધરામણી હોય એમ જતા હોય, બરાબર. બાકી બહુધા ખરીદી કરવા જઈએ નહીં, તમારી જેવા હરિભક્તોને મોકલીએ, એ જઈને લઈ આવે. એમાં ડિવિઝન હોય, એક પરફ્યુમની સેક્શન હોય, આખું દુકાન હોય.
હવે એ પરફ્યુમના તમે ડિવિઝનમાં જાઓ, એક પણ પરફ્યુમ લ્યો નહીં, પણ એ તમને છે ને ત્યાં સિસ્ટમ હોય છે, પરફ્યુમ છે ને તમને આમ થોડું ટેસ્ટ કરાવે, એ હાથ પર કરાવે, થોડુંક તમને આમ નાખે અને તમે પછી આમ સૂંઘો, લ્યો નહીં તો એ કઈ નહીં, પણ એની સુગંધ બેસી જાય. એમ આ સત્સંગની છે ને વાત આપણે કદાચ બહુ યાદ રહે નહીં, પણ એની આપણને અસર થાય છે. અને આ સત્સંગનો પાયો કૃષ્ણ છે, કથા છે. સત્સંગી જીવનમાં લખાયું છે, કૃષ્ણ કથા જે છે સત્સંગનો પાયો, તે કદાપી નબળો જણાયો. સત્સંગ રૂપી શુભ તો હવેલી તે પડી જવાની ગણવી વેલી. આ સત્સંગ જેમ પાયો, હાઈ રાઈઝ ટાવર, આ કેટલા માળનું છે ટાવર? 5 માળનું, 10 માળનું કે ડુપ્લેક્સ બંગલા છે? ડુપ્લેક્સ બંગલા. પણ હવે આપણે સમજી લો 50 માળનું ટાવર અહીંયા બને બરોડામાં, તો એના પાયા કેટલા લેવા પડે ઊંડા? તો તમે ઉપર ઇમારત ચણી શકો. આ નર્મદા ડેમ સરકારે અદ્ભુત બાંધ્યો છે, એના પાયા કેટલા મજબૂત કર્યા છે, એનો કેટલો વિચાર કર્યો છે. એમાં જે સિમેન્ટ, રેતી બધું જે કોન્ક્રીટ ભરે, પછી એને જે પાણી પાવાનું તો એ બરફના છીણથી પાણી પાયું છે, કારણ કે એની લાઈફ છે બહુ વધી જાય, એની જે સ્ટ્રેન્થ એ બહુ જ વધી જાય. એમ આપણે આ જીવનની આપણી જે લાઈફ છે એ આપણે સહી સલામત જીવી હોય તો આ સત્સંગની કથા, એમાંથી આપણને પ્રેરણા મળશે.